હે ને કે માતાજી બધાને સુખી રાખે. Welcome back to વાડીના પ્રોગ્રામમાં તમારા બધાનું સ્વાગત છે. તો મિત્રો, આજે અમે આખા લસણ અને ડુંગળીનું શાક બનાવવાનું છે ભાઈ. તો કિશોરલાલ ડુંગળી મીંડા ફોલવા, એનું કામ ડુંગળી ફોલવાનું જ છે કાયમી માટે, જઈ આવે ને તો. અને વિપુલભાઈએ લઈ લીધું લહણ, કે લાવો હું લહણ સાફ કરી દઉં. પછી વિપુલભાઈ વર્ગા ધાણા સુધારવા, કે લાવો ધાણાને મરી નાખું. પછી એ કે તમે કે લહણને બાફવા મૂકી દો ગરમ પાણીમાં, એ કે ઉકાળવા મૂકી દીધું લહણને ગરમ ઉકાળવા. વિપુલભાઈ વર્ગા મરચાં સુધારવા, ટ્રિંગ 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 સુધારવું પડે ને બધું ભાઈ, આમાં બધું કરવું પડતું હોય આમાં. અને પછી લીધું એની આદુ, લાવો આદુ લસણ ડુંગળી બધાની પેસ્ટે બનાવવી તો પડે ને ભાઈ. વાડીનો પ્રોગ્રામ હોય એટલે મજા જ આવી જોઈએ એમાં. પછી અમારો આવી ગયો રાજા. રાજા કે લાવો હું લહણ ફોરી લઉં. હાલે ભાઈ રાજા ફોર. રાજા અમારો વર્ગો લહણ ફોરવા હો ભાઈ, કેમ કે બધું કરવું પડે ભાઈ આમાં. અત્યારે વિપુલભાઈ વર્ગી ગયા હતા, બનાવે સુધારે બધુંય કરે ભાઈ. વાડીનો પ્રોગ્રામ હોય એટલે બધું કરવું તો પડે જ. કરતાં કરતાં કિશોરલાલ કે લાવો લહણ પાછું મને. કિશોરલાલને લહણ ને સુધારતાય સારું આવડે. પછી રાજા વર્ગો ખાંડવા, બધું એમાં નાખ્યું હોય ને લહણ ને આદુ બધી પેસ્ટ બનાવીને એને ખાંડની ચટણી બનાવવી પડે. તો વિપુલલાલ કે ભાઈ તમારે ચટણી બનાવવા કે પહેલાં ખાંડો તો જ મજા આવે, બાકી નહીં મજા આવે. કાંઈ વાંધો નહીં. કિશોરલાલ વર્ગા પાટલો લઈને લહણ સુધારવા. લીલું લહણ હવે શું છે બજારમાં આવવા માંડ્યું હોય એને હિસાબે કે અત્યારે લીલું લહણ ને બધું આવતું જ હોય. અત્યારે શિયાળો હોય એટલે બધું શાકભાજી બધા લીલોતરી જોરદાર હોય. ને પછી લીધી ડુંગળી. આપણે ડુંગળીમાં ફોલી નાખીને ચેકામાં દીધા, જેથી કરીને ચડી જાય આખે આખી. પછી આપણે જે ખાંડતા હતા ને ચટણી, એની ચટણી બનાવવાની હતી. પછી ચટણીમાં લાલ ચટણી ને આમચૂર પાવડર ને પછી હજી એમાં ઘણું બધું નાખવાનું હોય, ચણાનો લોટ નાખ્યો અને પછી બધાને મિક્સ કરી નાખવાની. કેમ કે આ ચટણીનો કલર જ આખો એવો આવે ને કે જાણે મજા જ આવી નાખે, એમાં કાંઈ ઘટે જ નહીં. મજો ચમચે ચમચે. પછી એવી હોય ને ગોપાલ આવ્યો અમારો. ગોપાલ કે લાવો, નાખ્યું એમાં લીંબુ, આખું લીંબુ નાખી દીધું હો ભાઈ. કે નાખો હજી નાખો, એ કે બે ત્રણ લીંબુ. એ કે અમુક ભાઈ ગોપાલ એક જ લીંબુ નાખ મારા વાલા, બહુ લીંબુ નથી નાખવું આમાં. પછી ગોપાલ વૈરગો ચટણી બનાવવા હાથેથી, કે આ મોહરી મોહરી જ નાખો, એ કે લાલ ચટાકે બનાવી દો. કેમ કે આ ચટણી નાખીને તો જ આનો સ્વાદ અલગ આવે, કેમ કે ખાંડેલું હોય ને એટલે. તો ચટણી કમ્પ્લીટ થઈ ગઈ. પછી રાજાએ મૂક્યું ટોપિયું ચૂલે હો ભાઈ, ચૂલે મૂક્યું. એ કે હાલો વિપુલભાઈ કે આવી જ જાઓ. તો અમારો ભાઈ ઝીણકોભાઈ માંડ્યો ખમણમાં ગાજર. વિપુલભાઈ આવી ગયા અને તેલ મૂક્યું ને માંડ્યા એમાં રાઈ ને જીરું ને બધું નાખવા. હિંગ નાખશે ને આંબલીના પતલા, આંબલીના નહીં, લીમડાના પતલા હોય, લીમડાના પાન નાખ્યા હો ભાઈ. નાખો નાખો ભાઈ, વઘાર નાખો હો. લીમડાના પાન નાખી નાખ્યા એમાં. પેલા એ કે હિંગ નાખવાની બાકી રહી ગઈ હતી, પછી નાખ્યા એમાં લીમડાના પત. લીમડા વગર તો સ્વાદ આવે નહીં ને વઘારનો તો ભાઈ, એટલે લીમડો તો નાખવો જ પડે એમાં. ગરમ મસાલો નાખે આછો આછો, સ્વાદ અનુસાર જ નાખો જીરી કે જેમ. કેમ કે ગરમ મસાલો વિપુલભાઈના પ્રોગ્રામમાં અમારે કોઈ દી હોય નહીં. તો ગોપાલને ટાઈટ લાગવા માંડી હતી, સ્વેટર પહેરવા માંડ્યો. બાકી કામ હાલતું હતું હળવું હળવું બધું ભાઈ અહીંયા. અને વાડીનો પ્રોગ્રામ હોય એટલે મજા જ આવે આમાં. ધીમે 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 ચૂલે સડતું હોય ધીમે ધીમે. અને જો કિશોરલાલ અમારા અહીંયા હમણાં શેકશે ગયા. પછી નાખી વિપુલભાઈ ડુંગળી હો, આખી ડુંગળી. તમે ડુંગળી ચડતા વાર લાગે, ડુંગળી નાખવી પડે. મારા સામું જોવામાં તમે ન્યાય ચાલુ રાખો તમે તારે, મેં એમ કીધું એને. 5 મિનિટ ડુંગળી જ ચડવા દીધી ને પછી મેં બધું શૂટિંગ લેવાનું લઈ લીધું. જો આ લીલું લસણનું કટિંગ કર્યું હતું.
ઈ હે. આ પછી આદુ લસણ ને બધીની પેસ્ટ છે. પછી આ ટમેટાની પેસ્ટ છે, તમને દેખાય જ છે બધું એમાં. મારે કહેવાનું આવતું હોય તો કહેવું તો પડે ને ભાઈ મારે. આ ચટણી જો કેવી બની ગઈ હે, સિંગ બિંગ ને નાખીને આમ આ લીલોતરીના ધાણા, હો ભાઈ કાંઈ ઘટે જ નહીં. જો ચટણી ને પેસ્ટ ને લસણ ને ટમેટું ને બધું આવી ગયું. જો કિશોરલાલ મીરા કાસરી હો, કાસરી તીરી કે ઓણ કાસરી ખાવી અમારે ભાઈ, ખાવ ને કાસરી ખાવી તો ના પડું એમાં. વિપુલભાઈને કહું નાખો ચટણી હવે ભાઈ એમાં, જો લાલ ઘમ કરી નાખ્યું મસ્તીનું. પછી કિશોરલાલે તૈરા મરચાં, ભાઈ કે મરચાં તરવા તો પડે ને, તરો તમ તારે મજા આવે ઈ કરો, કેમ કે વાડીનો પ્રોગ્રામ છે, એમાં કાંઈ ઘટે જ નહીં. જોઈ લ્યો કેવો કલર આવી ગયો હે, ખાવાનું મન થઈ જાય હે. હે પણ ખાધું અમે, ખાઈને પછી જ વિડીયો બનાવ્યો હોય ને. ટમેટાની પેસ્ટ જો લસણ નાખી દીધો, પણ ત્યાં હું નહોતો, જરીક બહાર ગયો તો બાથરૂમ જવું પડે ને 2 મિનિટ. જો બધાય ફરતા બેસી ગયા અમારા એને તારે કાંઈ ઘટે. અને નગરપાલિકાના પ્રમુખે આવ્યા હતા અમારા ભાઈ મેહુલભાઈ ગોંડલિયા, આજ વખતે એ પ્રોગ્રામમાં હતા. અમારો ગોપાલ ને જોયું બધાય બાકી બેસી ગયા. તો હાલો મિત્રો ખાઈ લઈ. જો આખા લસણ ડુંગળીનું શાક કેમ હે બાકી, રોટલા ને પાપડ ને કચુંબર ને. તો માતાજી બધાને સુખી રાખે. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને કમેન્ટ કરી દેજો.